જય, નમસ્કાર. મ્યુચ્યુઅલ ફંડ અને એસઆઈપીને લગતા ઘણા બધા સવાલો આપે અમને કોમેન્ટ કરી અને ફોન કરીને પૂછ્યા. ચલો, તેના આપણે હવે સવાલોના જવાબ આપીએ. ઘણા બધા કોમન સવાલોમાંથી એક સવાલ આપણે ગુજરાતી એટલે સીધા આપણે બોટમ લાઈન ઉપર આવ્યા કે ભાઈ, આમાં રિટર્ન કેટલું બને, એસઆઈપી અને મ્યુચ્યુઅલ ફંડમાં રિટર્ન કેટલું બને? ઘણા બધા કહેતા હોય છે મીડિયા દ્વારા, સોશિયલ મીડિયા દ્વારા કે mutual fund through wealth creation કરી શકાય છે, તો શું આ સાચું છે? તો એના જવાબમાં હું કહીશ, હા, આ વસ્તુ સાચું છે. તમે મ્યુચ્યુઅલ ફંડ અને એસઆઈપી દ્વારા વેલ્થ ક્રિએશન કરી શકો છો. હવે તમારો બીજો સવાલ એ હતો કે આમાં શું કેટલા ટકા રિટર્ન બને અને કોઈ ફિક્સ રિટર્ન કરું? મ્યુચ્યુઅલ ફંડમાં જેમ અધર એસેટ ક્લાસમાં, જેમ કે સોનું, પ્રોપર્ટી, બીજા અધર એસેટ ક્લાસમાં કોઈ ફિક્સ રિટર્ન હોતું નથી, તેવી રીતના મ્યુચ્યુઅલ ફંડમાં એસઆઈપીમાં કોઈ ફિક્સ રિટર્ન હોતું નથી. પણ તમે પાંચથી સાત વર્ષ ઉપરનો સમય આપો છો તો તેમાં બારથી લઈને પંદર ટકા સુધીનું તમને રિટર્ન મળે છે, જે બીજા એસેટ ક્લાસ કરતાં બેસ્ટ છે. વેલ્થ ક્રિએશન કરવામાં બેસ્ટમાં બેસ્ટ રસ્તો હોય તો એસઆઈપી અને મ્યુચ્યુઅલ ફંડ છે. આવી કોઈ પણ તમારી સમસ્યા, મૂંઝવણ યા સવાલ હોય, આપ મને કોમેન્ટ કરીને પૂછી શકો છો. તમે મને ફેસબુક ઉપર કોમેન્ટ કરી શકો છો, મારા વોટ્સઅપ ઉપર તમે મને કોલ કરી શકો છો યા કોમેન્ટ કરી શકો છો. તમે પર્સનલ મને ફોન પણ કરી શકો છો. જય હિન્દ, જય.